તો hey guys, good morning, Jai Shri Krishna and welcome back to our new vlog. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશો. એન્ડ આજે ગાઈઝ મસ્ત મજાનો સ્પેશિયલ વ્લોગ, એટલે કે આજે છે પપ્પાનો બર્થડે. તો હવે જોઈએ આગળ આગળ શું કરીએ છીએ એ પહેલા તો ગુડ મોર્નિંગ એવરીવન બધાને. અત્યારે વાગી ગયા હતા મસ્ત મજાના 9:30 એન્ડ અત્યારે મસ્ત મજાના બધા નીચે મજા કરે છે. હવે શું કરે છે એ જોઈએ, શું પ્લાન છે આજના બર્થડેનો, શું બનાવવાનું છે સ્પેશિયલી નવીન નવીનમાં, એ બધું જોઈએ. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને મસ્ત મજાની કમેન્ટમાં હેપી બર્થડે વિશ કરી દો જલ્દી જલ્દી પપ્પાને, અને બાકી લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને જલ્દી જલ્દી સપોર્ટ કરો. ગાઈસ, ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
શું કે આજે તો બર્થડે છે પપ્પાનો, તો શું બનાવવાની છે મસ્ત નવીનમાં વસ્તુ?
આજ એને ભાવે એની પૂરણપોળી.
ઓકે, આજે પૂરણપૂરી બનવાની છે ગાઈસ, તો એ તમને બતાડવામાં આવશે. બાકી શું કે નવીન પ્લાન?
બસ, નવીન પ્લાન તો કઈ નથી, રોજ રોજ કરતા હોય જ રેગ્યુલર કામ.
ઓકે, અત્યારે શું દાળ બનાવવાની તૈયારી ચાલતી લાગે છે? ઓકે, કુકરમાં પૂરણપૂરીનું કંઈક ઇન્ગ્રીડિયન્ટ્સ રાખ્યું છે.
તુવેર દાળ, તુવેર દાળ બાફવાની.
યસ, આઈ નો, જોયું કેટલી યાર હોશિયાર હું, my God.
બહુ હોશિયાર.
અહીંયા good morning.
Good morning.
And હવે ગાઈસ જોઈએ કે બર્થડે બોય આજના શું કરે છે. ગુડ મોર્નિંગ પપ્પા, હેપી બર્થડે. શું કહે છે બર્થડે બોય નો પ્લાન શું છે? ઓકે ઓકે, ચલો, એવું બધું સ્પેશિયલી પ્લાન છે પૂરણપૂરી બનવાનો, તો હવે જોઈએ આજે બનવાની છે કે નહીં. ગાઈઝ, અત્યારે અમે મસ્ત મજાની શેર કરવાના છે તમારી જોડે એક રેસીપી. અત્યારે મમ્મી બનાવતી હતી પૂરણપૂરી, તો એની રેસીપી તમારી હારે શેર કરીએ છીએ, શું બનાવ્યું ને કેવી રીતે શું બનાવસ ને શું નાખસ. તો યસ ગાઈઝ, અહીંયા મસ્ત મજાની પૂરણપૂરીનામાં શું નાખ્યું છે મમ્મી, જલ્દી જલ્દી બોલી જા પેલા તો.
પૂરણપોળી પેલા તુવેરની દાળ બાફી લીધી છે આમાં. પછી તુવેરની દાળ, ખાંડ, ગોળ, જાયફળ અને એલચી, થોડુંક કેસર, જે એને કલર મસ્ત આવે એટલે.
ઓકે, ડન. ઓકે, ડન. તો આજે પપ્પાની બર્થડે માટે આ સરપ્રાઈઝ છે ગાઈઝ.
હવે આ બધું મિક્સ, હા, અને આ બધું મિક્સ કરી નાખવાનું પૂરણ.
અત્યારે પૂરણપૂરી એન્ડ અહીંયા બને છે ગરમા ગરમ દાળ એન્ડ પ્રિપેરેશન ચાલે છે અત્યારે. આજે બર્થડે હોય એટલે કંઈક સ્પેશિયલ સ્વીટ તો હોય જ, એટલે સ્વીટમાં પપ્પાને પૂરણપૂરી ભાવે ને એવું છે ને. ઓકે, તો પૂરણપૂરી બને છે. આગળ આગળ જોઈએ, આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો ને સ્પેશિયલી આજે કમેન્ટ કરી દો હેપી બર્થડે, પપ્પાને વિશ કરી દો જલ્દી જલ્દી કમેન્ટમાં, ને બાકી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈસ. મસ્ત મજાની ગરમા ગરમ પૂરણપૂરીને ફર્સ્ટ એક્સપેરિમેન્ટ. મમ્મી શું કે કેવી રહી? ડન.
જોઈ લ્યો.
ચાલો ગાઈસ, બધા ગરમા ગરમ પૂરણપૂરી ખાવા માટે. એન્ડ અહીંયા આપણું બધું જ જમવાનું રેડી છે. એન્ડ આજે પપ્પા માટે સ્પેશિયલી ગાઈસ, આજે સ્પેશિયલ શું કે જમવા સાથે સ્પેશિયલ વસ્તુમાં, એટલે કે આજે ડિનર સેટ, એટલે એના વાળી આવી જાય ને, એટલે શું એવું બધું છે પ્લાનિંગ તો અત્યારનો.
હાલો ગરમા ગરમ પૂરી ખાવા જમવા.
પૂરી, પૂરણપૂરી, પૂરણપૂરી, પૂરી નહીં, પૂરણપૂરી ગાઈસ.
પૂરણપૂરી ગરમા ગરમ. ચાલો
ચાલો બધા ખાવા માટે.
ચાલો ગરમા ગરમ.
અને yum my tongue, look at this visual, oh my God, this guys.
ચાલો ગરમા ગરમ જમવા.
Guys, અહીંયા ઓરિજિનલ પૂરણપૂરીની મજા પ્રોપર ઓથેન્ટિક ઘી સાથે, એટલે કે ઘીની માત્રા આવી જ રીતે શરીર આપણું તંદુરસ્ત રહે.
ઘી ઘી સાથે ઘી ઘી.
શું ઘી ખાઈએ ને તો ગાઈસ, તો તમે પણ યસ.
પૂરણપૂરી ઘીથી બહુ મસ્ત લાગે.
ચાલો ચાલો ચાલો. ઓ my God, wow, ready ready. લે હાલી ગયું ભાઈ તારું પૂરણપૂરી.
નાની ખાવી હોય તો નાની, મોટી ખાવી હોય તો મોટી.
બધી ભૂખ લાગી છે. હે, નાની મોટી એમાંય સાઈઝ છે. ઓકે, જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે. ચાલો ગાઈઝ, અત્યારનો પ્લાનિંગ એવો છે.
છોકરાઓ માટે નાની, મોટા માટે મોટી.
અત્યારે પછી આગળ આગળ જોઈએ શું થાય છે. એ અત્યારે તો ગરમી થાય છે, બીજું તો કંઈ થતું નથી.
મસ્ત સુગંધ આવે. ચાલો જમવા.
અને મસ્ત મજાની પેલા કંઈક એક શબ્દ હું પૂરો બોલી લઉં કે પૂરણપૂરીની સુગંધ એ મસ્ત આવે છે. તો ચાલો, તમને બધાને મોઢામાં પાણી આવી જ ગયા હશે, એટલે જેને પણ ખાવાની ઈચ્છા થઈ ગઈ ફટાફટ આવી જાઓ પૂરણપૂરી ખાવા માટે. એન્ડ બાકી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. મસ્ત મજાની મેં પ્રિપેરેશન કરી દીધી છે જમવા માટે. ને હવે પપ્પાને સરપ્રાઈઝ દઈએ કે આજે એનું ફેવરેટ પહેલાં તમને બધા શું છે એ ફટાફટ. તો અહીંયા છે રાઈસ, ગરમા ગરમ દાળ એન્ડ બટેટાનું શાક છે, મારું ઓલ ટાઈમ ફેવરેટ છે એ. એન્ડ બાકી તો હવે જમવાની જ વાર છે ને હવે જોઈએ પૂરણ આજનું જે આપણો મેન કોર્સ છે, એટલે કે પૂરણપૂરી, એને બનતા કેટલી વાર લાગે છે ને એ જોઈએ. બાકી તો એવો બધો બર્થડે છે, બસ મસ્ત મજાનું ડિનર કર્યું, મસ્ત મજાનું એન્જોય કરશું ને આગળ જોઈએ હવે શું કરીએ છીએ, શું પ્લાન છે એ. બાકી તો પૂરણપૂરીમાં કેટલી વાર છે પેલા એ પૂછીએ, કેટલી વાર છે માસ્ટર શેફ? મેન જે વસ્તુ હોય એ તો હજી ત્યાં પહોંચી જ નથી, કેટલી વાર છે?
બસ હવે તૈયાર થાય છે.
હવે ઓકે ગાઈસ, તો ફટાફટ લઈ લઈએ ને ભૂખે એટલી લાગી છે ને મોઢામાં પાણી આવે છે, કેમ કે તમને ખબર જ છે કે એઝ યુઝ્યુઅલ માત્રામાં સ્વીટ જોઈને મારા મોઢામાં આમ સમજ જાને ગાઈસ. તો ફાઇનલી બસ અત્યારે એવું બધું છે. અહીંયા બધું પાછળ તમને જોતું હોય છે. આ કમાલ છે રિયા પંડ્યાનો, અત્યારે કર્યું છે સ્પેશિયલ. એન્ડ ગાઈઝ, અહીંયા એક હજી શાક બતાવવાનું રહી ગયું હતું તમને, જે પપ્પાનું છે કે ભરેલા રીંગણા બટેટા, ઈ એનું ફેવરેટ છે. બટેટાનું શાક તો મારું ફેવરેટ છે, પણ આજે મારો બર્થડે નથી, એટલે જેનું ફેવરેટ, જેનો બર્થડે હોય એના માટે કંઈક સ્પેશિયલ હોય એવું બધું છે.
એન્ડ હવે બસ એઝ યુઝ્યુઅલ માત્રામાં અત્યારની અપડેટ ઈ છે. મસ્ત મજાનું જમીએ કરીએ અને આગળ પૂછીએ, પપ્પાનું રિવ્યૂ લઈએ કે પૂરણપૂરી કેવી બની ને આટલી મહેનતથી કરીએ છીએ તો કેવું લાગ્યું સ્પેશિયલી. ફાઇનલી બર્થડે બોય બેસી ગયા છે જમવા માટે ને હવે આપણે પહેલાં તો પપ્પા, આજે બધી તમારી ફેવરેટ ફેવરેટ ડિશિસ બની છે તમારા બર્થડે ઉપર, એટલે જોઈને મોઢામાં પાણી આવતા જ હશે. બોલો બોલો હવે.
ચાલો જમવા માટે. પૂરણપૂરી છે, બટેકાનું શાક છે, રીંગણા ભરેલા મરચાં ભરેલાનું શાક છે, રોટલી છે, દાળ ભાત છે, કાચું છે, છાશ છે, ઘણું બધી આઈટમ, પાપડ છે, ઘણી બધી. ચાલો જમવા માટે.
અને સ્પેશિયલી પૂરણપૂરીનો રિવ્યૂ ને જો કે બધી વસ્તુનો રિવ્યૂ દેજો. પહેલાં તો સ્પેશિયલી આજે જે તમારા માટે તમારા માનમાં બર્થડે ઉપર બનાવવામાં આવી છે તો એ વસ્તુ કયો કેવી બની. અને ગાઈસ, તમને પૂરણપૂરી નથી બતાવી તો એ બતાવી દઉં પહેલાં. Look at this yum item, sweet at sweet. ચાલો, ઓરિજિનલ રિવ્યૂ ગાઈઝ હમણાં આવશે. કરો ટેસ્ટ, કેવી બની છે? સારી બની છે ને?
બહુ મસ્ત બની.
ઓકે, ચાલો એન્જોય કરો ફટાફટ ને હવે આગળ આગળ જોઈએ ગાઈઝ. આ જોઈ લ્યો, 2 કલાકની મહેનત પછી એક ઓરિજિનલ આવો રિવ્યૂ લેવા માટેની એટલી મહેનત હોય કે બર્થડે હોય. હવે આજ મજા આવી ને તમારા બર્થડે ઉપર તમને આટલું સ્વીટ પ્લાનિંગ બન્યું ઈ.
મજા આવે ને આવો.
અને હવે અહીંયા મમ્મી શ્રી જમવા બેસે છે. ઓકે, બેસો બેસો.
હવે ગરમા ગરમ જમવા પૂરણ.
માં લાસ્ટ પૂરણપૂરી હતી, થઈ ગઈ બરોબર?
રિયાન ભાગમાં છે.
મારા ભાગમાં છે તો જોજે હો, બરી ના જાય. એટલે ચાલો હવે બેસો, એન્જોય કરો મસ્ત મજાનું જમવાનું.
તમને જોઈને એવું થતું હશે કે પૂરણપુરીની સાઈઝ કેમ મોટી મોટી છે.
પૂરણપૂરીની સાઈઝ કેમ મોટી છે? હા, એ કેમ મોટી છે તો બોલો.
હા, બધાને એક જ ખાય, બીજી માગે નહીં એટલે આવી.
ઓ હોશિયાર, you are very smart mummy યાર. ગાઈઝ, તમે એમ જોતા હશો સાઈઝમાં અને all over very nice, very nice.
હાલો બધા જમવા.
ચાલો બધા જમવા. ઓકે, એન્જોય your જમવાનું. જોઈ લો, અમારી જે લાસ્ટ છે પૂરણપૂરી બનાવવાની, ઈ પછી ડન થઈ જાય. પછી બેસી જઈએ જમવા, મસ્ત મજાનું ડિનર, લંચ. અત્યારે તો બપોર છે એટલે. અને ચાલો બધા પૂરણપૂરી બનાવવા માટે અને જમવા માટે સ્પેશિયલી બની તો હવે ગઈ. એન્ડ બાકી તો જલ્દી જલ્દી જો જોવાની મજા આવી, મોઢામાં પાણી આવી ગઈ તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. એન્ડ બાકી મળશું નવા ને નવા વ્લોગ સાથે. ને ઓ સોરી ગાઈઝ, સોરી, એમાં એવું છે કે એક હાથે કેમેરો છે ને એક હાથે આ પૂરણપૂરીનું છે ને, તો બે ડન નથી થતું એટલે ડન. ચાલો હવે ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો ને subscribe to our channel. Guys, અહીંયા બે પૂરણપૂરીની વેરાયટી થઈ ગઈ છે, એક આખી અને આજે એક મારી ફેવરેટ છે પીસ પીસ વાળી. એન્ડ ફાઇનલી હવે મમ્મીને એની જ બનાવી છે તો એની પાસે રિવ્યુ લઈએ. મમ્મી, કેવી લાગી છે તને પૂરણપૂરી? બોલી જા જલ્દી.
મેં બનાવી.
હે ઓ.
મેં બનાવી એટલે તો સારી જ બની હશે.
તમે ચાખવા આવો તો ખબર પડે કેવી બની છે.
ઓકે, પપ્પાને તો આમ જોઈ જ શકતા હશો ગાઈસ તમે, કેટલી બધી ભાવી. ઓ my God, Vav. Guys, અહીંયા આપણા હાથમાં આવી ગઈ છે પૂરણપૂરી. કેમ કે મારો વિડીયો કોઈ લેતું નથી એટલે મારે સેલ્ફ કેમેરો કરીને વિડીયો લેવો પડે છે, એટલે હું ટેસ્ટ કરીને બતાવું તમને કેવી છે યારની. Super guys, super super super, બહુ જોરદાર બની છે અને મસ્ત મજાની પૂરણપૂરીની ધમાકેદાર મજા અને જલસા. અને પપ્પાને બર્થડે મસ્ત ઉજવાઈ ગયો એવું મને લાગે. પપ્પા શું કે મસ્ત ઉજવાઈ ગયો ને?
મસ્ત.
એવું છે ગાઈસ, તમને જોઈને પાણી આવ્યું તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો.
તમે કોમેન્ટમાં હેપી બર્થડે, કોમેન્ટમાં હેપી બર્થડે લખજો બધા.
ને ચાલો ગાઈસ બધા કોમેન્ટ હેપી બર્થડે ની કરી જ દેજો ફટાફટ. ને ચાલો બધા જમવાનું. મારે તો એવું લાગે છે કે પૂરણપૂરીથી પેટ ભરવું જ હશે આજે, એટલી જોરદાર બની છે literally. So hey guys, good evening. Finally અત્યારે વાગી ગયા હતા મસ્ત મજાના 6:30 એન્ડ અત્યારે મસ્ત મજાની ઇવનિંગ થઈ ગઈ હતી. ફાઇનલી હવે શું કે વરસાદ બરસાદ બધું વયું ગયું હતું ને ફાઇનલી અત્યારે હું આવી હતી ઉપર અગાસી ઉપર અને શું મસ્ત મજાનો વ્યૂ આવતો હતો. ને પહેલાં તો જોતી હતી ક્લીન કર્યું બરોબર પરફેક્ટ ક્લીન થયું છે કે નહીં એ માટે હું અત્યારે આવી હતી, તો તમને બતાવી દઉં મારું ટેરેસ કેટલું ક્લીન કર્યું હતું અમે વરસાદમાં. ગાઈઝ કેટલું પરફેક્ટ ક્લીન કરી નાખ્યું બાકી. એન્ડ સામે પણ એઝ યુઝ્યુઅલ માત્રામાં જોઈ શકતા હશો તમે. અને આ જે સાફ સફાઈ જેની હાલતી હતી એ તો અત્યારે પાછું એ ને એ માત્રામાં પોઝિશન આવી ગઈ, બટ કોઈ નહીં. And guys, look at this beautiful visuals of sky, તમે જોઈ શકતા હશો જોરદાર વિઝ્યુઅલ્સ સાથે જોરદાર અગાસીની માત્રા પણ અત્યારે અગાસી પણ ક્લીન થઈ ગઈ. લાસ્ટ વસ્તુ રહી છે કે જ્યાં સોલાર ઉપરથી કાચ નીચે આવ્યા હતા ને તૂટી તૂટીને બહુ પવન હતો, તો એ થોડું ઘણું ક્લીન કરી લઈએ અને પછી આગળ જોઈએ કે શું કરવું છે ને શું નહીં. અને હવે ફાઇનલી આખો મસ્ત મજાનો ડે થઈ જાય કમ્પ્લીટ, એટલે એમ થાય કે નહીં હવે બ્લોગ સ્ટાર્ટિંગ કરું, કેમ કે આખો દિવસ તો મતલબ આમ કામમાં અને કોલેજમાં અને એવી રીતે હાલતું હોય. બટ એનીવે થોડીક ચાય પે ચર્ચા કરી જ લઈએ. યસ ગાઈઝ, તમે પણ કમેન્ટ કરો કે શું ચાલે છે તમારે હમણાં, કેવું ચાલે છે ડે, આવો હેક્ટિક ડે હોય કે સિમ્પલ ડે હોય કે શું ચાલે છે ઈ. ને બાકી વરસાદ તમારે અહીંયા કેવો છે? અત્યારે હજી પણ વરસાદની જરૂર છે, પણ વરસાદ અહીંયા જરાય વરસાદની માત્રા છે જ નહીં, બટ વરસાદની જરૂર છે એટલે હોપફુલી વરસાદ સારો થઈ જાય ને મસ્ત મજાની મજા આવે. પણ એની વે હવે જે પણ હોય એ પ્રાર્થના કરી શકીએ આપણે ભગવાન પાસે કે વરસાદ સારો આપે, હજી વરસાદની બહુ જરૂર છે, એટલા વરસાદથી કંઈ થાય એમ છે નહીં. એટલે તમારે ત્યાં વરસાદ કેવો છે એ તમે કમેન્ટ કરો. ને પાછળથી તમને મંદિર દેખાતું જશે કે મારા આની પહેલાંના વ્લોગમાં તમે મંદિર જોયું હતું તો એના તમે દર્શન કર્યા કે નહીં એ પણ કમેન્ટ કરો, જો નેક્સ્ટ વિડીયોમાં I mean આના પહેલાં એના વ્લોગમાં કહેવાનું ભૂલી ગયા હોય તો. અને બાકી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈસ, જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો ને તમે એ બધું કરી દો ત્યાં સુધી હું ઉપર ચડી જાઉં. એન્ડ એની પહેલાં હું મારો સોલાર જરાક ક્લીન કરવાનું છે એ ફટાફટ કરી નાખીએ. એન્ડ તમે મસ્ત મજાના વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈસ.